વેજલપુરની રામદેવ ચોળાફળી નામની દુકાનમાંથી સમોસાની ચટણીમાંથી ગરોળી નીકળી હોવા અંગેની ઘટના બની છે. મહિલા સમોસા લેવા ગઈ હતી અને એની સાથે આપેલી ચટણી ઘરે લાવીને ખોલીને જોતા એમાંથી ગરોળી નીકળી હતી. મ્યુનિસિપલ કોર્પોરેશનના ફરિયાદ નંબર પર આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે. શહેરના વેજલપુર વિસ્તારમાં એક યુવતી તેના પરિવાર સાથે રહે છે. યુવતીની માતા 4 સપ્ટેમ્બરના રોજ સાંજે શ્રેયસ કોમ્પ્લેક્સની સામે અક્ષર ડેરી નજીક આવેલી રામદેવ ચોળાફળી નામની દુકાનમાં સમોસા લેવા માટે ગઈ હતી. સમોસાની સાથે ચટણી પણ આપવામાં આવેલી. ઘરે આવી તેમણે સમોસાની સાથે આવેલી ચટણી ખોલી હતી. આ દરમિયાન ચટણીમાં તેમણે જોયું તો કંઈક કોથમીર જેવું લાગ્યું. બાદમાં જ્યારે એને કાઢવા ગયા ત્યારે ગરોળી હોવાનું સામે આવ્યું હતું, જેથી તેમણે સમોસાની ડિશ એમની એમ રહેવા દીધી હતી. સમોસાની ચટણીમાંથી ગરોળી નીકળતા તેઓ દુકાને ગયા હતા અને દુકાનદારને આ બાબતે જાણ કરી હતી કે ચટણીમાંથી ગરોળી નીકળી છે, પરંતુ દુકાનદાર આ બાબતે સ્વીકાર કરવા તૈયાર નહોતો, જેથી આ મામલે તેમણે કોર્પોરેશનના ફૂડ વિભાગમાં ફરિયાદ કરવાનું નક્કી કર્યું હતું. કોર્પોરેશનના ફરિયાદ નંબર 155 303 પર તેમણે ફોન કરી ફરિયાદ નોંધાવતા ફૂડ વિભાગમાં ફરિયાદ મોકલી આપવામાં આવી છે.